પોરબંદરમાં લોકસભાના કોંગ્રેસના ઉમેદવારની સાદગી બળદને ભારે પડી. સાદગીનો દેખાવો કરી બળદગાડામાં ફોર્મ ભરવા જતા જમીન નીચે પટકાયા અને તેનો વિડીયો થયો વાયરલ. કોંગ્રેસના ઉમેદવાર લલિત વસોયા સાદગીનો દેખાવ કરી બળદગાડામાં ફોર્મ ભરવા જતા કોંગ્રેસના ઉમેદવાર લલિત વસોયા સહિત કોંગ્રેસના પ્રદેશના આગેવાનોએ મૂંગા પશુઓ પર દયા રાખી નહીં. બળદગાડામાં એક સાથે બધા ચડી જતા બળદ વજન ના સહન થતા જમીન નીચે પટકાયો અને તેનો વિડીયો વાયરલ થતા મૂંગા બળદ પર આવી ક્રૂરતા થતા જીવદયા પ્રેમી દ્વારા કોંગ્રેસ પર ફટકાર કરી રહ્યા છે. ગોવંશી અને માલધારી સમાજ ખૂબ જ નારાજ થયા છે. ત્યારે વાત કરવામાં આવે ગત વિધાનસભામાં જીત મેળવી લલિત વસોયા ફક્ત પ્રજામાં દેખાવો કરવામાં માહેર અને કેમ મીડિયામાં છવાઈ જવું તેવા ડિંડક કરી નામ બડે અને દર્શન છોટે તેવો ઘાટ લલિત વસોયા ધારાસભ્ય બન્યા પછી સર્જાયો છે. ત્યારે આ વિસ્તારમાં કોંગ્રેસના કોઈ નેતા બચ્યા નથી એટલે લલિત વસોયાને ટિકિટ આપવી પડી છે. ત્યારે પ્રજામાં ડિંડક કરી મત માંગવા નીકળે લલિત વસોયા મૂંગા પશુઓને પણ ટાર્ગેટ બનાવી પબ્લિક સ્ટન્ટમાં તેઓએ હાંસીના પાત્ર બન્યા છે. ત્યારે જોવાનું એ રહ્યું કે આગામી દિવસોમાં હવે નવી નવો કયો સ્ટન્ટ કરે છે. પણ હાલ તો લલિત વસોયાનો આ સ્ટન્ટ મૂંગા પશુ એવા બળદને ભારે પડ્યો છે, જેના પડઘા ચૂંટણીમાં મતપેટીમાં પડશે તેમ લોકોએ વાતો નારાજગી સાથે કરી રહ્યા છે. KTV news Gujarati સાથે નિલેશ મારુ, જેતપુર.